આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસની ઉજવણી ડોન બોસ્કો સ્નેહાલય ખાતે ઉજવણી કરવામાં આવી. તારીખ 22મી ડિસેમ્બર 2024ને રવિવારના રોજ જાગૃતિ સમાજ સેવા સમાજ મંડળ દ્વારા સંચાલિત માઇગ્રેટ ડેસ્ક વિશ્વ આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસની ઉજવણી ડોન બોસ્કો સ્નેહાલય ચિલ્ડ્રન્સ હોમ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી 250 જેટલા પરિવાર લોકોએ ભાગ લીધો હતો, જેના નવરચના સરદાર પટેલ સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકો, ભાઈઓ અલગ અલગ હરીફાઈઓ રાખવામાં આવી હતી. સંગીત ખુરશી વગેરે જેવી વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા.
આજે આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ ઉજવવામાં આવ્યો છે. ડોન બોસ્કો સ્નેહાલય 2021થી પ્રવાસી લોકો માટે કાર્યરત છે, જેમાં તે પ્રવાસીઓના ડોક્યુમેન્ટ્સ, તેમની શારીરિક સુવિધાઓ તથા તેમના બાળકોનું શિક્ષણ, જે યુથ છે એ લોકોના માટે સારી એવી તક મળે એવી જોબ તથા જે એકદમ ગરીબ છે અને જેની પરિસ્થિતિ નથી કે હવે કામ કરી શકે એવા લોકોને દર મહિને રિલીફ વર્કના ભાગરૂપે રાશન પણ પૂરું પાડવામાં આવે છે. અત્યાર સુધી 2500 જેવા માઇગ્રન્ટ ફેમિલી સાથે ડોન બોસ્કો સ્નેહાલય કાર્યરત છે. એમાં ખાસ કરીને યુપી, એમપી, બિહાર, રાજસ્થાન અને આપણા દાહોદ જિલ્લાના આવેલા લોકો સાથે છેલ્લા 3 વર્ષથી કાર્ય કરી રહ્યું છે. અને આજનો જે 19મી ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ ઉજવવામાં આવ્યો હતો, તેના ભાગરૂપે આજે ડોન બોસ્કો સ્નેહાલય દ્વારા પ્રવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે.
કેવા પ્રકારના કાર્યક્રમો કરવામાં આવ્યા છે?
કઈ કઈ રમતો કરો?
અત્યારે અમે પહેલાં અમારે સાંસ્કૃતિક પ્રોગ્રામ હતો, ત્યારબાદ અત્યારે અમે સંગીત, બહેનો અને ભાઈઓ માટે સંગીત ખુરશી અને બાળકો માટે વોલીબોલ છે, કબડ્ડી છે, એવી અલગ અલગ ગેમો પણ રાખવામાં આવી છે કે જેથી કરીને એ આખો દિવસ કામ કરતા હોય છે, પૂરા 365 દિવસ કામ કરતા હોય છે તે. અને અમે અમારી ડોન બોસ્કો સંસ્થા એ લોકોના ટાઈમ અનુસાર કોઈ પણ કાર્યક્રમ યોજે છે, જેવો કે એ લોકોને જો આધાર કાર્ડ બનાવવાની જરૂરત હોય, ઈ શ્રમ કાર્ડ બનાવવાની જરૂરત હોય, તો અમે એમના સાંજના જ્યારે કામમાંથી છૂટે એ ટાઈમમાં જઈને એ લોકોને સુવિધા પૂરી પાડીએ છીએ.
શું આપનું નામ?
મારું નામ શીતલ બાપ્તિસ્ટ છે અને હું પ્રવાસી પ્રોજેક્ટમાં કોર્ડિનેટર તરીકેની ભૂમિકા ભજવું છું.
मैं फादर बैप्टिस्ट मंतेरो, डॉन बॉस्को के डायरेक्टर, आज यहाँ इंटरनेशनल माइग्रेंट्स डे, स्थलांतर दिन, और विशेष करके हम बस्ती के लोग जो माइग्रेंट्स हैं यहाँ लाए हैं ताकि ये बताने के लिए कि ये लोग बहुत मेहनती है, बहुत काम करते हैं, सेवा करते हैं दूसरों का जीवन अच्छा करने के लिए। हम कोशिश करते हैं कि उन्हें अच्छा कार्य कर सके और लोगों को और देश का प्रगति कर सके। Thank you.
कौन से कौन से कार्यक्रम किए आज के दिन में?
आज का दिन जो हम लोग खेल रहे किया है, ये कल्चरल प्रोग्राम। इसके अलावा हमने बच्चों के लिए गेम्स ऑर्गेनाइज किया, स्टॉल्स। इसके अलावा बड़ों के लिए पार्टी गेम्स ऑर्गेनाइज किया है और लोगों ने भाषण दिए ताकि हम कैसा ये जो कार्य जो स्थलांतर लोगों के लिए, माइग्रेंट्स के लिए है, हम आगे ले सकते उनकी मदद से।